એ ફૂલડી, આ ફૂલડી ઘરમાં શું કરતી હોય શી ખબર. હમણે બધા વ્યાજમાં પૈસા લેવા વાળા વ્યાજ.
એ બોલ.
એ કહું છું, આ બધું તો સાફ સફાઈ કરી નાખ, હમણે વ્યાજવા વાળા લેવા આવશે અને પછી મારે દેવાના હોય. પીડે આમ જો જઈ.
એ ભાઈલા, હું તને શું કહું છું, એ તું છે ને હવે કોઈ વ્યાજમાં પૈસા ન દેતો.
કા?
હવે તે વ્યાજમાં પૈસા દીધા છે ને એ બધા પાસે મારે પૈસા લઈ લેવા છે. તું તો નહીં લઈ એક, મારે લેવા છે. કેટલાક આપણે પૈસા દઈ દીધા, કોઈ દેતું નથી પાછા.
પણ એ ધીરે ધીરે બધા પૈસા દઈ દે.
કોઈ નથી દેતું, હું લઈ જ લઈશ.
એ એમ નો બાપા દે.
હવે દેતો નહીં, નકર તારે મારી મજા નહીં આવે, કહી દઉં.
એ હા જા. ફૂલડી રહીને કા એમ બાકી જોઈ પૈસા હાટું, પણ વાત તો એની હાસી. શું મજા લઈ ગયા ઈ હજી કઈ એમ પતો નથી, દેવા કોઈ આવતું ન. આટો મારવો જોઈશે મારે.
એ બટા, ડબ્બામાં લોટ છે કે નહીં જોતો જાય.
નથી બાપા, ખૂટી રહ્યો.
ખૂટી રહ્યો હે?
સવારે જ મેં જોયું હતું, નથી એમાં.
તે હવે બટા દાણાય નહીં રહ્યો, હવે મારી પાસે પૈસા નથી બટા, હવે શું કરું મારે?
એ બાપા, આપણે જમીન હતી કે નથી પેલા?
એ બટા, હતી જમીન 4 વીઘા, શું મારા ભાગમાં આવી હતી.
એ શ્યાં છે?
એક ઓલો રૂખડો હતો ને, અત્યારે મરી ગયો છે, એ મારી પાસે 8 લાખ રૂપિયા માંગતો હતો, તે મેં એને દઈ દીધી વેચી.
હે, એવું થયું એમને?
હા, 8 લાખમાં 2 વીઘા દઈ દીધી મેં એને.
હાચી વાત.
ત્યારે તું તારી માન પેટમાં હતો.
હે, એ કલે ક્યાં ખબર હોય?
હા, અત્યારે તારી પાસે પૈસા છે?
નથી હો બાપા.
તો હવે બટા કીની પાસે ઉછીના લેવા દાવા મારે?
લે લાડુભાઈ પણ.
સાડુ પાસે?
હા,
પણ મેં બટા એની પાસે 4 લાખ રૂપિયા લીધા છે.
4 લાખ લીધા?
હા, 4 લાખ લીધા છે.
2 લાખ તો મેં લીધા.
હા, તો બટા 100 લાખ નો થયા, હવે દે આપણને થોડા.
અરે દે જ દે ને, કાનો દે મને.
કોને દે પણ? તને દે તો હું બેઠો જાને લેતો આઈને.
હે, લેતો.
હા હા, લેતો જા, આપણે છે ને પાછા દેવા તમ તારે.
સાચી વાત બાપા, 20,000 લેતો હું.
ના, પાછા લેતો ને તમ તારે.
એટલું બધું પછી લાંબુ ન હોય બાપા, 20,000 લેતો હો.
હા, તે ગાય ઘા લઈને આવજે હાલ.
હા.
લાય અંદર કઈ ખાવાનું પીડ્યું હોય થોડું ખાઈ તો લઉં, ભૂખ એવી લાગી છે.
ફૂલડી, હવે વ્યાજવા વાળા આવવું હોય તો આવે ને કાંઈ નહીં. તું મને સાતો પા હવાનો તારો ડો સાય ન સીડ્યો મને.
એ પાવશું ઘડી ખા કાને સાદ બનાવું છું.
હા તો બનાય બનાય જા ફટાફટ. એટલે
એ જાદુભાઈ,
નથ રામ રામ કરવા હું ધોયો આવ્યો હે?
હે, કાંઈ નહીં, આમ તો 20,000 રૂપિયા દઈ દો એટલે હું ગયો.
શું આવ્યો?
તમે
હવે 20,000 વાળી નો ક્યાં થાય? પેલા ઓલા 2 લાખ માગું ઈ તો લાય, અને તારો બાપો 4 લાખ લઈ ગયો હે.
ઈ મારા બાપાને કહેવાય. ચાલો,
હા પણ ઈ તારા બાપાના, તું તારા બાપા પાસે જોઈ લે, તું તો લાય તારા 2 લાખ.
એ એમ તો નિરાતે દેવા, એક હમટા ન થાય, મહિને મહિને થાય. 20,000 રૂપિયા જોઈ ના.
પણ મહિના મહિનાની ક્યાં કરે કાકા? 100 મહિનાથી તો તું ડોકાણ હોય ને.
એ હવે ડોકાય 20,000 રૂપિયા દો એટલે પછી ડોકાય.
20,000 નહીં મળે, રૂપિયો નહીં.
આ ભઈલા તું શું કરે? મારે છે ને એ કાંઈ ના હા ભરવું, તું બધાય પૈસા તે મને પાછો તાત્કાલિક દઈ દે.
એ તાત્કાલિક નહીં દેવાય એટલે નહીં દેવાય, નિરાંતે દેવાય છે.
કે
જોઈ છે
નિરાજ વારી ના અમે પછી આમ જો નો થવાની થાય હો આમાં.
એ કરી લ્યો ને શું થાય તમારે?
હા બસ.
20,000 રૂપિયા મને દો અત્યારે એટલે જોઈ છે.
એ ભઈલા હું તને શું કહું છું, આ છે ને એમ નહીં ખાલી, તું ફોન દે મને.
શું કરવા તારે ફોન ને?
એ મારે ફોન કરવો છે પોલીસને, લાય ફોન દે.
પોલીસ વાળાને ફોન કર કર કર, તમ તારે ફોન કર.
કરો કરો ફોન કરો, પોલીસ વાળાને ફોન કરો. તમારા બાપ તમે હલવાય છો, હું કઈ નહીં હલવા લે.
નથી દેવા પૈસા, નીકળ.
હાલો,
એ ધક્કા મારી માર તું.
એ સાહેબ, એ તમે છે ને ગાયો ઘા ફતેપુરની છોકરી આવો, આ જરૂરી કેસ છે. એ હા. એ ભઈલા હું છે ને ફતેપુરની છોકરીએ જાઉં છું, એ સાહેબ આવે છે.
હાથે મરી જા, તારો બાપ પોલીસ વાળાને ફોન ન કરે, આપણે જ હલવાઈશું.
કાંઈ આપણે ન કરવાય, આપણે છે ને બધા પૈસા એની પાસે લઈ લો જો.
આ નહીં માને, લાયા હું પૈસા મૂકી અને વાડી હાલ્યો જાઉં.
બાપા એ જલ્દી આવો જલ્દી.
એ શું છે બોલ, કેટલા લાવ્યો?
આમ જો એ પૈસા ન લાયો, હું શું કહું?
લાય લાય લાય. તો શું થેલો અંદર જ પડ્યો છે, પણ આયા તો આય શું કે
થેલો છે મારો? આ તો થેલો ભરીને હોય તો આ ગામમાં બહાર.
ક્યાં જવું છે?
હે ફોન કર્યો તમારો બાપ,
કા પણ કોણે અહીંયા આય તો ખરા પેલા
એ પોલીસ ને ફોન કર્યો તમારો ડોહો.
કોઈને ફોન કર્યો?
હા
તે કાં કર્યો પોલીસને ફોન તે?
મેં નથી કર્યો, જાડુભાઈએ ફોન કર્યો.
તો કા શું કામ?
શું કામ હોય તમને ખબર, શું કામ કર્યો હોય?
પણ અહીંયા તો આય તો અહીંયા શ્યાં જા?
એ ફોન કર્યો તમારો બાપ, પોલીસ અહીંયા આવશે આપણા ઘીરે.
આ ઈ તો મને ખબર છે, પણ તું ઠેલો ન ભર. આપણે જાશું ક્યાં? આ આપણી પાધડી ક્યારે કાયમ આવશે?
તે પાધાડી માનતા
હા, પાધડી મનતા જાય સાહેબ આવીને રેઢા વયા જાય પાછા. પાધડી થોડા ગોતવા આવવાના કાકા.
ઘીરે જોઈને વિયા જાય ક્યાં એ વાત થાય.
હા
હાલો
હાલ જલ્દી હાલ.
મારું દીકરું ફતેપુરની છોકરીએ ફટોફટ જવું જોઈએ. મેટરમાં કંઈક છે, વાત ન કરી કે શું છે. મેટર બહુ મોટો હોય, લાઈ ત્યાં જઈને જાણું.
બસ બટા બસ.
અહીંયા
હા બસ અહીંયા બે આપણે. હવે આપણને કોઈ નહીં ભારે એટલામાં.
સાચી વાત બાપા. આ ક્યાં લઈ બેવું પડે બાપા?
પણ તે બટા કેટલા પૈસા માંગ્યા ભાઈ?
ખાલી 20,000 રૂપિયા માં.
તું કઈક બોલ્યો હોય બોલ
ના
તો દેવાય ના પાડીશ તે.
બાજ્યો નતો કઈ હું, ના હાથે કે બાજવા માંડ્યા.
તો એવું થયું.
તમારે 4 લાખ નું કેતા હતા, તમારે 4 લાખ
હા તો કાંઈ વાંધો નહીં, આપણે નથી દેવા તમતાર. શું ના.
નથી દેવા તો મારે ક્યાં દેવા? મારા 2 લાખ હતા નહીં.
હા હા અહીં બેઠો ને તમ તાર કોઈ નહીં દેખે.
હા
આ સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. છોકરીએ તો હું વીઆઈ પણ સાહેબ ન આયા હજી. એ આયા છે.
બેન, તમે ફોન કર્યો?
હા સાહેબ, મેં ફોન કર્યો તો.
હા, તે શું થયું બોલો.
એ સાહેબ, એમાં એવું છે, એ અમારા ગામનો એક છોકરો છે ને, એને અને એના બાપાએ છે ને મારી શેરતી કરી.
શેરતી?
હા.
બાપ દીકરા બે?
તો
શું વાત કરો છો? બરોબર, શેરતી બાપ દીકરો હપી, આ તો બહુ અઘરો કેસ લાગે.
હા,
બેન દેખાડો.
હું તમને શું કહું છું, એની પાસે ને મારે 7 લાખ રૂપિયા લેવાના છે.
હા,
7 લાખ રૂપિયા લીશો ને ત્યારે હું આ કેસ પતાવીશ, ત્યાં લગી નહીં.
7 લાખ. હાલો હાલો, તમે હાલો તો.
સાહેબ.
આ રહ્યું કરશે એ બેન.
હા, એનું દા કરશે.
બરોબર, અંદર જોતા હો તો અંદર કોઈ હોય તો મને કયો.
સાહેબ, ઘરમાં તો કોઈ નથી.
કોઈ નથી?
ના, કોઈ નથી.
તો મારા દીકરા ઘર મૂકીને વહી ગયા, શું બીકના માર્યા?
એ સાહેબ, આ લગભગ છે ને પાધડીમાં જ વહી ગયા લાગે છે. એક ખેલીને છોકરાએ સોડી ભગવાડી હતી ને ત્યારે એ પાધડીમાં જ વહી ગયા હતા.
શું વાત કરો છો?
હા.
હે, બરોબર.
તો
આ પાથડી છે
એ પાધડી એટલે આમાં ગામનું પાધર રહ્યું ને એને પાધડી કહેવાય.
ઠેક, એવું છે.
તો હા,
તો હાલો, પાથડી છે કિન કોઈ?
આમ છે.
હાલો હાલો, આંટો મારી લેવી. ઇન હોય તો હમણાં ખૂણી ના કરી નાખું.
હાલો તમને દેખાડો, હાલો.
હાલો.
એ બાપા, એક બે હેડી આવે આમ.
એ બટા, હા ભાઈ ગઈ, તું મને બીવરાયમાં.
બીક તો મને લાગે બાપા, શું કરવું?
અહીં ગરા પાસે કાળજું વી આવ્યું મારું.
તે બાપા તમને કીધું તું આઈ નો હંતાવાય, બારું વહી ગયા હોત તો, ગામ બારા વહી ગયા હોત તો.
હા, ઈ વાત હાચી બટા. હવે ગામમાં ન જાવે, હવે ગામમાં પોલીસ રખડતા છે લગભગ.
આઈકી વાત, આખું ગામ ફફોરવાના. આ બાજ આયા ને મારશે બાપ ના બસ.
હા હા
તમને તો વધારે મારશે હો બાપા.
મૂકશે નહીં, મારશે ખરા.
4 લાખ લઈ ગયા.
હા, મારશે ખરા.
બાપીના નહીં કઈ. મારા દીકરા શેરચ્યું કરી કરીને બાપ દીકરો બે.
એ સાહેબ, શું કર્યું?
હે, શેરતી શેર તો પૂછે પૂછેસ મને પૂછેસ.
કોની કોઈ ભાઈ સાહેબ, ભાઈ બાપા,
અરે
અમે નથી કર્યું.
ના સાહેબ,
બાપ દીકરો બે ભેગા. પકડ પકડ, છોડી વાળાને પકડ. ઉભા છે
મેં શેરતી નથી કરી બાપના, મહેનત શેરતી કરી.
એ સાહેબ,
તાર છોકરાએ.
ના, મારા છોકરી નથી.
હે, બે ભેગા મળી, ભેગા મળી કાકો ઉઠીને.
ઓય બાપા રે, ઓય બાપા રે.
હે
એ
પણ સાહેબ, કોને શેરતી કરી?
હા બ્રો, તમારી માથે કેવડો કેસ લાગશે એ ખબર છે? સાબરમતી જેલમાં ખાલું. અને સમજો, આ છોડીને 7 લાખ રૂપિયા નહીં દો ને
હા,
છીના,
ત્યાં સુધી આ કેસ નહીં પતે.
અમે ક્યાં શરતી કરી સાહેબ?
એ છોડીને છોડીએ માગણી મૂકી છે.
એ હાંભળો જ ખરા. ક્યાં
સાંભળો,
ઓય બાપા રે.
સાહેબ, મારો માં પેલા વાત સાંભળો અમારી.
શું
અમે ક્યાં શરતી કરી હીની?
શેરતી કઈ પાછો હજી મને પૂછે?
એ સાહેબ, હાસુ કહું, હાસુ કહું
છોકરી
સાહેબ, આ બે છે ને ખોટું બોલે છે.
હાસુ બોલજે.
હા સાહેબ, હું હાસુ જ બોલું છું.
સાહેબ, આ હાવ ખોટી છે, હાવ ખોટું બોલે સાહેબ.
છોકરી ખોટું બોલે એટલે આ હંતીને બેઠા છે.
ના સાહેબ,
ના ના
હે,
સાહેબ,
હંગવા આયા ધૂન માર બાપો બે.
આમ જો, આ નખનો નિશાન જો, મને અહીં પકડી હતી હરખી રીતે.
હા, જબરદસ્તી પાછી જબરદસ્તી.
હા.
ના સાહેબ.
અને પાછા મને પૂછો છો?
સાહેબ હાસું કહું? હા સાહેબ, હાસું કહું. અમે હે ને એની પાસે વ્યાજમાં પૈસા લીધા.
હજી બાના બનાવો છો બાના, હે?
હા સાહેબ, હાસું કહું.
સમજો, બેયને સાબરમતી જેલમાં નાખું.
એ ઘરા ટૂંકો આવ્યો સાહેબ.
હાલ ગરા ટૂપો મારી નાખી જો ન્યા જઈને કાંઈ હા છે સડાવ
ફાંસી દેવાની સાહેબ. એ સાહેબ, એ ભૂલ.
એ સાહેબ, ના સાહેબ, ભૂલ થઈ ગઈ.
હા વાલતીના.